Umargam વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે પોતાના સમર્થકો સાથે વહેલા તે પહેલા મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા વિનંતી કરી હતી. ભારતના અગિયાર રાજ્યોમાં ત્રાણું બેઠક માટે તારીખ સાત મેના ત્રીજા તબક્કાના મતદાનમાં આ લોકસભા ચૂંટણીના મહાપર્વ અંતર્ગત છવ્વીસ વલસાડ બેઠક માટે ઉમરગામ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય રમણભાઈ પાટકરે પોતાના મતદાન મથક ઘોડીપાડા ખાતે આવી પહોંચી સમર્થકોની મોટી હાજરી વચ્ચે આદિવાસી વાજિંત્રા વગાડતા અને મહિલાઓએ મા અંબેના ગરબા રમી મતદાન મથક સુધી પહોંચી ધારાસભ્ય સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત સમર્થકોએ પણ મતદાન કરતા પંથકમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉમરગામ તાલુકા ચૂંટણી પંચ દ્વારા ન્યાય, શાંતિપૂર્વક માહોલ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનનું કાર્ય આરંભવામાં આવ્યું હતું.
બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું જે મતદાન આજે થઈ રહ્યું છે, એ મતદાનની અંદર સૌપ્રથમ તો મતદાતાઓને હું આવકારું છું, અભિનંદન આપું છું. અભિનંદન એટલા માટે આપું છું કે આ વખત ઇલેક્શન એ દેશને એક વિકાસના મોડ પર લઈ જવા માટે ફરીવાર નરેન્દ્રભાઈ મોદીને સત્તા આપવા માટેનો નિર્ણય છે અને એટલા માટે આજે તમામ મતદારો ખૂબ આનંદ અને ખુશીથી પોતે પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. આજે હું ધોળીપાડામાં છું, ધોળીપાડાનો ધારાસભ્ય પણ છું અને એવા સંજોગે આજે પહેલી વખત, ઘણા વર્ષોથી અમે ચૂંટણી લડીએ છીએ, પણ પહેલી વખત વાજિંદ્ર સાથે અને અહીંયા એક માતાજીના ગરબા ઘૂમતા ઘૂમતા લોકો મતદાન કરવા માટે આવ્યા છે. આ પ્રકારના માહોલ પ્રથમવાર આ દેશની અંદર, દેશના ઇતિહાસની અંદર લોકશાહીને જીવંત રાખવા માટે ઉમંગ અને આનંદથી લોકો મતદાન કરી રહ્યા છે અને હું આશા રાખું છું કે આ વખતે ચોક્કસ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પુનઃ ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનશે. આભાર સૌનો. મતદારોનો સ્ટેન્ડ હંમેશા કાર્યપદ્ધતિ પર રહેશે. ભારતીય જનતા પાર્ટીની કાર્યપદ્ધતિ નાનામાં નાના ગરીબ લોકો સુધી, ગામડાના ફળિયા સુધી વિકાસનો રથ આજે જોવા મળે છે. પંચ્યાસી ટકા જે ગરીબ લોકો છે એના માટે વિવિધ યોજનાઓ કેન્દ્રના મંત્રીએ, રાજ્યના મુખ્યમંત્રીએ જે જાહેર કરેલી છે તેનાથી લોકો ખુશ છે અને એટલા માટે જ પોતાનો અધિકાર આનંદ અને મંગલમયથી આજે એ આપી રહ્યા છે. અને હું આશા રાખું છું કે જે અમારી લીડ હતી વિધાનસભાની અંદર એનાથી પણ વિશેષ લીડ આવી અને અમે પાર્ટીને પણ કહ્યું છે કે એક લાખ ત્રીસ હજારની લીડ અમે ઉમરગામ તાલુકાને આપીશું.
રમણભાઈએ તમામ મતદારોને આવકારી જણાવ્યું હતું કે આ ચૂંટણી ખૂબ જ મહત્વની છે, કારણ કે દેશવાસીઓ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી બનાવવા જઈ રહ્યા છે.